ઘર ઘરની ભવાઈ.
गोरे रंग पे इतना गुमान कर, गोरा रंग तो दो दिन में ढल जाएगा। मैं शमा हूँ तू है परवाना, मुझसे पहले तू ढल जाएगा। अरे गोरे रंग पे इतना गुमान कर, गोरा रंग दिन में ढल जाएगा।
ઓય બાબુ અંકલ, ઓય બાબુ અંકલ, ગરડી ગાડી કઈ બાજુ આજે ઉપડી?
હું ગયડો લાગુ છે લ્યા? ગયડો તારો બાપ.
કઈ બાજુ, કઈ બાજુ બાબુ અંકલ?
મારા છોકરાની વહુના બેનપણીના લગન છે, મોહનથાળ ખાવા.
Okay Babu uncle, old man, old man પર.
પતી જાય, પતી જાય, પતી જાય.
બાબુ અંકલ, લે ગો.
અરે જા લેખાવાળા. ગોરે રંગ પે ઇતના ગુમાન કર, આ તો મોહનથાળ ખાવાનો છે. ઓ બાબુ બેંકર આયા, ટનાટન હીરો. ગોરે રંગ પે ઇતના ગુમાન કર.
मेरे यार की शादी है, लगता है सारे संसार की शादी है, आज मेरे यार की शादी है. લેગાભાઈ, સાવ આમ ડરાવાની.
લત્તુ ભાભી, તમે એટલા એટલા મેરેજમાં જાઓ છો, મને ના કીધું તમે.
અરે લેગાભાઈ, એ મારી ફ્રેન્ડ ના મેરેજ છે, એમાં તમારું શું કામ?
બાબુ અંકલ તો આવવાના છે.
કોણે કહ્યું?
બાબુ અંકલ કહેતા હતા મને.
અરે ના લેગાભાઈ, ફક્ત સંજય અને હું બંને જ જવાના છે, ત્રીજું કોઈ નહીં.
લત્તુ ભાભી, ચશ્મા કેવા લાગે છે?
એકદમ હેન્ડસમ.
ઓકે ભાભી, લે ગો.
હા, લઈ જાઓ. Let go, let's go.
આપણે લગ્નમાં જવા માટે તૈયાર.
સંજય, તું તૈયાર થઈ ગયો?
હા, હું તૈયાર થઈ ગયો.
એટલે તું આ કપડાં પહેરીને આવીશ?
ચમ આ કપડો હું હતો તને?
ના, આ કપડાં પહેરીને લગ્નમાં ના જવાય સંજય. મારી બધી ફ્રેન્ડ મારા પર હસશે, મારી મજાક ઉડાવશે.
પણ તને આ કપડોમાં હું છે હારો નહીં લાગતો?
ના, નહીં ગમતા મને. સંજય, મેં તારી માટે છે ને અલગથી તિજોરીમાં કપડાં નીકાળીને મૂક્યા છે, તું એ પહેર ને.
પણ મને નહીં ફાવતો એ રહ્યો.
સંજય, કીધું ને, જા એ કપડાં પહેર, તિજોરી પર મૂકેલા છે. સંજય, આ સંજય,
હા
અને તારા બાપુ બેટરીને તે કહ્યું કે આપણે મેરેજમાં જવાના છીએ?
હા, હું એ કીધું. ચમ બાપા ના કહેવાય
તને ખબર છે તારો બાપુ આપણી સાથે મેરેજમાં આવવા તૈયાર થયો છે?
કે હોકા આવતો આપડે મજા આવશે, આપડે ત્રણ જણા શાંતિ ફરશે.
એટલે તમે બંને ગામડિયા ભેગા થઈને મારી આબરૂ કાઢશો ત્યાં.
લત્તુ, ગામડીઓ ગામડીઓ ના કરે. આ ગામડિયાના લીધે તું માથામાં સિંદૂર પૂરી અને આખા ગામમાં ફરે છે, સમજી?
પડ્યો ને, પડ્યો ને, ક્યારનો દેડકાની જેમ કૂદ કૂદ કરતો તો.
લત્તુ, આ ગામડિયાના જોડે લગન તે તારી મરજીથી કરે છે. આ ગામડિયો તને જબરજસ્તી અહીંયા નથી લાયો, સમજી?
થઈ ગયું તારું? પત્યું તારું? ક્યારનો. અને સાંભળી લે, બીજું બધું મારે નથી સાંભળવું તારું. તારો બાપ બેટરી આપણી સાથે લગ્નમાં ના આવવો જોઈએ.
આ નહીં આવે.
હા ચાલ, ફટાફટ કપડાં પહેરીને રેડી થા. પણ દેખાતું તો છે જ નહીં આને. બાપને રેડી કર્યો છે મેરેજમાં આવવા.
आज मेरे संजय की साली की शादी है, आज मेरे संजय की साली की शादी है। अरे मोहनथाल खाएंगे, रस भी पिएंगे, आज मेरे संजय की साली की शादी है। हाँ, अरे शादी में जाएंगे, मौज करेंगे आज तो, मोहनथाल मोहनथाल खाएंगे। आज मेरे संजय की साली की शादी है।
સંજય, આ સંજય, કેટલી વાર છે?
હા લત્તુ, બસ આવ્યો, 5 મિનિટમાં આવ્યો.
अरे साला मैं तो साहब बन गया, साहब बन के पैसा तन गया। ये रूप मेरा देखो, ये बूट मेरा देखो, जैसे गोरा कोई गामड़े का। <laughs>
સંજય, સંજય, જો તો કોણ આવ્યું?
साला मैं तो साहब बन गया।
એ કાકા, કુવા.
<laughs> અલ્યા સંજયજી, મને ના ઓળખ્યો?
હા,
<laughs> મને ઓળશ્યો નહીં સંજય?
કોણ છો તમે?
<laughs> તારો બાપો બાબુ બેંકર.
બાપા, આવું
હે? તમને કઈ મને નથી જવાનું?
આવું નાટક કરે એવું?
અરે તારી સાડીની લગ્નમાં.
મારી બેનપણીના લગ્ન છે અને બાપુજી તમે ગરડા થયા, તમને આ બધું નથી શોભતું.
હા, અરે બાબુ બેંકર ને તો બધું શોભે. ચાલો, રસ ગરમ થઈ જશે, દાળ ઠંડી થઈ જશે. ચાલો લગ્નમાં. કેમ અંદર ઘૂસી ગયા? ચાલો લગ્નમાં. साला मैं तो साहब बन गया, साहब बन के पैसा बन गया. जाएंगे लगन में, मोहनथाल खाएंगे. साला मैं तो साहब बन गया, चला लगन में.
સંજય, સંજય, તારા બાપુને ના પણ આપણી સાથે ના આવે. એ આપણી સાથે આવશે, મારા ફ્રેન્ડ લોકો એમને જોશે, આબરૂ જશે, એ લોકો કેવું હસશે મારા પર, મારી મજાક બનાવશે. સંજય,
તું ચિંતા ના કરે, બાપુના ગમે તે કરીને કોક લેવા મોકલી દઈએ અને આપણે બે સીધા સાયકલ લઈ જતા રહીએ.
એટલે સાયકલમાં જવાનું? હે માં, જો મારા ફ્રેન્ડ લોકો આગળ મારી આબરૂ કઢાવશે, સાયકલ લઈને જવાની વાત કરે. હે માં, મને છૂટાછેડા અપાઈ દે માં.
અને પણ સાયકલ લઈને ખાલી બસ સ્ટેન્ડ સુધી જ જવાનું છે, એટલે નહીં જવાનું. આ જો, આ પૈસા જો, બસ સ્ટેન્ડ સાયકલ મૂકી અને આપણે ગાડી કરીને જાઓ. લે,
પેલા બાપુજીને કંઈક કરીને મોકલ તો ખરા.
બાપુને તો હું મોકલું છું.
કેટલું મોડું કરશો બેટા? પછી ચોકણે રસ ગરમ થઈ જાય, દાળ ઠંડી થઈ જાય બેટા. ઓ બેટા, હા, ખટકો રાખો, ખટકો રાખો.
બાપા, એક કામ કરો, તમે બે અગરબત્તી લેતા આવજો. આપણે હારા કોમમાં નીકળીએ છીએ, ભગવાનને બે અગરબત્તી કરી અને પછી આપણે જઈએ.
એવું કરવું છે?
હા,
હાલ લઈને આવું. હા બેટા,
તમે લેતા આવો બાપા.
મન મૂકીને જતા ના હો, મન મૂકીને જતા ના બેટા.
ના જઈએ બાપા.
હો બેટા, મને લઈ જજો. હા, હું હાલ આવું. હા, અગરબત્તી લઈને હાલ આવું.
લે.
मैं तो साहब बन गया, साहब बन के पैसा बन गया। अरे बुढ़ा मैं, ए माताजी, એ ગોગા મહારાજ, એ માતાજી, હું રસ પીવું તો ડાયાબિટીસ ના થાય. મોહનથાળ કહું મોદો ના પડું મારા ભગવાન. આજે તો મારા સંજયની શાદી કી શાદી હૈ. એ માતાજી, એ ભગવાન, મોદો ના પડું, ડાયાબિટીસ ના થાય. આજે રસ પીવાનો છે, મારે રસ પીવાનો છે.
લત્તુ, બાપુજી હારે આપણે ખોટું નહીં કરતા, બાપુજીને ખોટું નહીં લાગે.
હા, અરે તને ખોટું લાગવાની પડી છે. બાપુજી હમણાં મારી સાથે આવે ને લગ્નમાં અને મારા ફ્રેન્ડ લોકો જોવે ને તો મજાક ઉડાવે સંજય મારી. કેવા દિવસો આવ્યા છે માં, કેવા દિવસો આવ્યા છે. લગ્નમાં સંતાઈ સંતાઈને જવું પડે છે.
અલે પણ તું બંધ થાક, રાગ રાગ બોલ. લત્તુ, બાપુજીને લઈ જાઓ આપણા હંગાતી.
સંજય, બાપુજીને ના લઈ જવાય. બાપુજી ત્યાં ડીજે જોવે ને તો ગાંડા થઈ જાય. મારા ફ્રેન્ડ લોકો મારી મજાક ઉડાવશે સંજય. કેવા દિવસો છે, કેવા દિવસો છે.
સંજય કે બધી લાયેલા. અલા સંજય, ઓ બેટા, એ સંજય, સંજય, અરે મને મેલીને લગનમાં જતા રહ્યા. મને બોલાય અગરબત્તી લઈ આવ, પણ મુએ babulal benkar છું લ્યા, ના છોડો લ્યા. આ ચેનો ચેન આવવું પડે છે મારે. મુએ babulal benkar છું.
સંજય, તારા બાપુજીને શું કામ કીધું સંજય?
હા,
નતું કે સંજય કેવા કેવામાંથી લઈને નીકળે છે.
પણ મને એવું ખબર કે બાપુજી હંગાતી થઈ આપણા.
નતું કહેવાનું તારા બાપુજીને.
બે જા
અત્યાર સુધી તો આપણે અર્ધમાં પહોંચ્યા હોત.
જા દો.
જવા દો.
मुझे कोई जंगली कहे, कहने वाले कहते रहे, हम लगन में जाएंगे। मुझे कोई जंगली कहे, हम लगन में जाएंगे।
સંજય બેટા, જવા દો સાયકલ, ચલો લગનમાં. ઓ બેટા, રસ ગરમ થઈ જશે સંજય, દાળ ઠંડી થઈ જશે, જવા દો, ચલો.
સંજય, તું ને તારો બાપ બેટરી મારી આબરૂ જ કઢાવશો. મારા ફ્રેન્ડ લોકો મજાક ઉડાવશે મારી, કેવું ખરાબ લાગશે મને.
गोलमाल है भाई, सब गोलमाल है।
ચલો, મારે નથી આવું, જાઓ તમે તાર, મારે નથી આવું ભાઈ, નથી આવું, તમે તાર બંને જાઓ લગનમાં.
એ બાપા ચમ, એ બાપા ચમ નહીં આપું તમારે? હા, ચમ નહીં?
પણ બાપુજી સામેથી ના પાડે છે કે નથી આવું, તો શું છે તારે, કેમ પૂછપૂછ કરે?
બાપુ લઈ લીધા હોય તો
નથી લઈ જવા, ચાલ જવા દે ફટાફટ, એમનું મન બદલાય પેલા.
બે ગયા
હવે બાય બાય
બાપા બાપા.
જવા દે ને.
બાય
બાપુજી બાય.
Bye bye.
શું થયું?
ઉતરજી
શું ભૂલી ગયો?
લત્તુ પાકીટ.
હા,
હા, પાકીટ જોજો માર, જોજે.
પણ મને નથી આપ્યું તે.
હું પાકીટ હું એકણ જ મેં કીધું લત્તુ પાકીટ પડી ગયું.
ઠેકાણા જ નથી તારા, ઠેકાણા જ નથી.
અલી પણ મેં કીધું,
તું એક પાકીટ નહીં સાચવી શકતો સંજય, તું મને શું સાચવીશ? એ માં, કેવા માણસ જોડે ફસાઈ ગઈ હું તો. આ માણસ એની પાકીટ નહીં સાચવી શકતો, મને શું સાચવશે?
અલી પણ પડી ગયું, હું કરું?
એ માં, મને છૂટાછેડા અપાઈ દે માં.
અલી બંધ થાક, પણ પડી ગયું, હું કરું?
તારા ઠેકાણા નથી સંજય, મોડું થઈ ગયું છે,
લે હેડ તો કરી કોઈક આગળ જઈને કોઈક કરીએ,
મેરેજ પૂરા થઈ જશે સંજય.
પણ હાલ તો હેડ હું પડી ગયું, હું કરું કે?
એ માં, એ માં, એ માં,
અરે પાકીટ પડી ગયું, હું કરું, હું કરું કે?
કઈ ઠેકાણા જ નથી તારા.
साला मैं तो साहब बन गया, साहब बन के पैसा तन गया।
એ અલે એ એ લત્તુ.
ઘર ઘરની ભવાઈ.